વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસે વિદેશ પ્રવાસના પેકેજ બુકિંગના નામે ઠગાઈ કરનાર માસ્ટર માઇન્ડને પુણે, મહારાષ્ટ્રથી ઝડપી પાડ્યો છે. આરોપી વિદેશ ટુર ટ્રાવેલિંગ નામની ઓળખનો ઉપયોગ કરીને આકર્ષક ટૂર પેકેજ બતાવી લોકોને ભોળવી રહ્યો હતો. લોકો પાસેથી ઓનલાઈન રૂપિયા વસૂલીને કોઈ સેવા પૂરી પાડવામાં આવતી ન હતી. ફરિયાદોના આધારે સાયબર ક્રાઇમ ટીમે ટેકનિકલ તપાસ કરીને આરોપી સુધી પહોંચીને સફળતા મેળવી હતી. પોલીસે પ્રાથમિક તપાસમાં લાખો રૂપિયાની ઠગાઈ બહાર આવી હોવાનું જણાવ્યું છે. આ કામગીરી વડોદરા સાયબર પોલીસની મોટી સિદ્ધિ ગણાય છે.
વડોદરા શહેર અ, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે પાંત્રીસ ઓબ્લિક પચીસનો એફઆઈઆર દાખલ કરવામાં આવ્યો, જે અંતર્ગત અ, ભોગ બનનાર અ, બરોડામાં એક ટ્રાવેલ એજન્સી ચલાવે છે અને જેમાં એમની સાથે એક કરોડ અને પંચાણું લાખનું બુકિંગ ફ્રોડ થયેલું, જે અંતર્ગત ભોગ બનનારને અ, વિયેતનામ અને દુબઈના ટૂર પેકેજના નામે ચોસઠ લોકોના બુકિંગ કરવા માટે અ, વિવિધ પ્રલોભન આપેલ અને વધુ ડિસ્કાઉન્ટ અને વધુ કમિશનની લાલચ આપીને તેમની સાથે આ ફ્રોડ કરવામાં આવેલ, જેમાં જે પણ કસ્ટમર્સ છે, આમાં કુલ સિક્સટી ફોર કસ્ટમર્સ હતા. એમાંથી અમુક લોકો જ્યારે અમદાવાદ એરપોર્ટ ઉપર પહોંચે છે અને ત્યારે એમને ખ્યાલ આવે છે કે એમની આ ટાઈપની કોઈ ટિકિટ બુકિંગ થઈ નથી, ત્યારે અ, તેઓ કમ્પ્લેન કરે છે. અ, જે ટૂર એજન્સીવાળા છે, એમની પિકાડેલી ટૂર્સ કરીને અ, વડોદરામાં એમની એજન્સી છે અને ત્યારબાદ આ ફરિયાદ દાખલ કરવામાં આવે છે. તેમાં ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે અ, જે આરોપી છે તેને ચિંચવાડ, અ, પુણે શહેરના ચિંચવાડ ખાતે જઈને અ, ઝડપી આપ અ, ઝડપી પાડવામાં આવે છે, જેમાં પીઆઈ સોલંકી અને ટીમ દ્વારા વેશ પલટો કરીને સૌ સૌપ્રથમ ડિલિવરી બોયનો સ્વાંગ રચીને તેની પાસેથી અ, તેનું રેકી કરવામાં આવે છે અને ત્યારબાદ કન્ફર્મ થયેથી તેની ધરપકડ કરવામાં આવે છે.
તો આરોપી મુખ્ય ક્યાંનો છે અને કેટલા સમયથી આવા ગુના આચરતો હતો?
આરોપી ચિંચવાડ અ, પુણેનો છે, અ, મહારાષ્ટ્ર, અને અગાઉ પણ અ, તે બસાવેશ્વર પોલીસ સ્ટેશન, બેંગ્લોર સિટી ખાતે આ ટાઈપના ગુના આચરી ચૂક્યો છે. વધુમાં અ, એની પૂછપરછ દરમિયાન અ, ધ્યાને આવેલ છે કે સુરત શહેરના અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર છસો ચાલીસ ઓબ્લિક પચીસ અને મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં eight hundred seventy nine oblique two thousand twenty ફાઇવનો ગુનો આચરેલ છે અને એની ધરપકડ સાથે આ બંને ગુના પણ ડિટેક્ટ થયા છે.
બીજા કોઈ એની સાથે આરોપી છે?
હજુ સુધી આ આરોપી મળ્યા છે અને તેની વધુ પૂછપરછ જારી છે.
તો આ કેવા લોકોને ટાર્ગેટ કરતો હતો? ખાલી ટ્રાવેલ એજન્સી વાળાને કે અન્ય કોઈ?
મેજરલી ટ્રાવેલ એજન્સીને ટાર્ગેટ કરતો હતો અને એની મુખ્યત્વે અ, જે પણ પૈસા એને મળતા હતા તેને અગાઉ કરેલ દેવું ચૂકવવામાં અને મોજ શોખ કરવામાં એને આ પૈસા અ, ઉડાવી નાખેલ છે.